2 लाख रुपए दिया होटल में बुला करके। ये हमारी पार्टी का, आम आदमी पार्टी का कार्यकर्ता है। इसको फोन आई कि तुम आ जाओ, तुमको पैसा देंगे और तुम्हें बीजेपी और कांग्रेस के लिए काम करना है। तो इन्होंने कहा, उन्होंने हमें इन्फॉर्म किया पार्टी को और उन्होंने बताया कि मैं ये गलत काम करना नहीं चाहता। तो हमने तय किया कि स्टिंग ऑपरेशन करते हैं। हमने सारा वीडियो रिकॉर्ड किया है और ये पैसा लेके कंप्लेन करने के लिए आपके पास आए।
ठीक है, आप एक रिटन कंप्लेंट लिख करके दीजिए इसकी।
वो तो ठीक है सर, फॉर्मल कंप्लेन दे देंगे, लेकिन दूसरी चीज़ ये है, जिस होटल में ये सब हुआ उसका सीसीटीवी आप इमीडिएटली आप उसको करवाइए।
हाँ, करवाते हैं। आप एक रिटन कंप्लेंट दीजिए, करवाते हैं।
ठीक है, चलो
आप लोग बाहर वेट करिए।
आओ भाई, હાલો. તો તને પૈસા આપી દઉં, તારે પાર્ટી બદલવાની અને ચૂંટણીમાં આવી રીતે આ ઉમેદવારને મત અપાવવાનો, આપવાનો અને આ ઉમેદવારની વિરુદ્ધમાં કામ કરવાનું વગેરે. આ ભાઈએ અમારી પાર્ટીમાં જાણ કરી કે ભાઈ, આવો મને ફોન આવ્યો છે, પણ હું પૈસા લેવા માંગતો નથી, હું આવું કામ કરવા માંગતો નથી અને આપણે આવા લોકોને ખુલ્લા પાડવા જોઈએ જનતા સમક્ષ, સરકારી તંત્ર સમક્ષ, અને આવા લોકોને સજા થાય એના માટે આપણે કામ કરવું જોઈએ. એમનું નામ છે હરદેવભાઈ વિકમા. એટલે અમે એમને લઈ અને જ્યાં બોલાવ્યા ત્યાં ગયા, લાઈવ કેમેરા સાથે, કન્ટિન્યુઅસ રેકોર્ડિંગ સાથે. એ ભાઈના ખિસ્સા ચેક કર્યા એટલે કેમેરા સામે. પછી એ ભાઈ પોતાની ટુ વ્હીલ પર બેઠા, પાછળની કારમાં હું બેઠો, ગયા, એ અંદર ગયા, ત્યાં કોઈ ડીલ થઈ, ચર્ચા થઈ, હેતુલક્ષી બધી વાતચીત થઈ, એના વિડીયો રેકોર્ડિંગ થયા. ડીલના ભાગરૂપે 2 લાખ રૂપિયા આપ્યા. એ લઈ અને અમે સીધા તમારી પાસે ફરિયાદ લખાવવા માટે આવ્યા છીએ.
તમે આપી દો, એમસીસી પોઈન્ટ ઓફ વ્યૂ જે પણ હશે અમે તપાસ કરી.
અમે તો સાહેબ લખાવવા માંગીએ છીએ, એટલે અમે જાણતા નથી કે આમાં શું હોય, એટલે તમે લખી લો, અમે જે લખાવીએ.
ના, પણ તમે લેખિતમાં જ આપી દો ને પ્રોપર. અત્યારે હું લખું એવું કંઈ જરૂરી નથી. અથવા તમે મૌખિક બોલી જાઓ તો અમે એ પ્રમાણેનું નોંધ લઈએ.
હા, બસ એવું કરીએ, એવું કરીએ.
હા, એવું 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 એવું, હા, એવું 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 એવું, હા.
હા, એવું એવું કમ્પ્લેન.
આ પૈસા લઈ લો અત્યારે, કારણ કે એ પૈસા હું તો લઈ નહીં શકું.
ના ના ના, બિલકુલ નહીં, ખાલી બતાવવા માટે.
ના ના, એ કોઈ વાંધો નથી પણ આ તો અમે તમને બતાવવા માટે, જો આ સેમ પૈસા અહીંયા આરોને બતાવવા માટે.
એ પણ તમે એમાં ફરિયાદ કોણ આપે છે? તમે આપો છો?
ભાઈ.
ફરિયાદ ભાઈ પોતે જ ફરિયાદી છે.
હા, તો તમે કાગળમાં વ્યવસ્થિત લખીને જ આપી દો ને, મૌખિક બોલશો તો.
એમ નહીં સાહેબ, એ જે બોલે એ આપણી સ્ટાફ લખી લેવું કરી આપો સાહેબ.
ના ના, એ અત્યારે એટલો બધો સ્ટાફ મારો ચૂંટણીમાં બીજી હશે અને તમે પ્રોપર તમારી તપાસ થાય એ માટે તમે લેખિતમાં આપી જ શકો ને.
હા, એવું કરીએ.
નહીં, બીજું સાહેબ એમાં એવું છે, એ તો ચાલો લેખિત આપીએ, પણ ઇમિડિયેટ એક્શનના ભાગરૂપે જે હોટલની અંદર આ ઘટના બને એના સીસીટીવી તો તમે અર્જન્ટલી કરજો.
હા, આપી દો એ પ્રમાણે આપણે. તો તમે ફરિયાદ આપશો પછી અમે એમસી.
એ તો સાહેબ ફોર્મલ વાત થઈ ગઈ, ફોર્મલ વાત એ તો હું કરી દઈશ.
હા.
ચૂંટણી પ્રક્રિયાની અંદર પૈસા વેચવા એની કોઈ એમાં અર્જન્સી આવતી છે ને પ્રોસેસની અર્જન્સી.
હા, એ અમે કરાવીશું, નિયમો અનુસાર જ થશે. તમે ખાલી આપી દો અમને લેખિતમાં આપી.
તો અત્યારે એ તો હું આપી દઉં સાહેબ, પણ પેલા કેમેરા ડિલીટ મારી દેશે તો અમે સીધા દોડતા ભાગતા અહીંયા આવ્યા આપણે જોઈએ.
હા, એ અમે કરાવીશું તપાસ, પણ તમે પેલા ફરિયાદ તો આપી દો અમને.
સારું સારું, તો ક્યાં લખાઈ દઈએ?
હા, અહીંયા જ આપી દો ને, જાતે લખી મને આપી દો આમના મારફત.
કદાચ.
હા, એક પેલા આપણે અરજી બહારથી લખીએ અને એન્વર્ટ કરાવી દો,
હા
આપી દો, તપાસ અમારી રીતે
રિસીપ્ટ કોપી લઈ લઈએ.
હા,
કરાવી.
રિસીપ્ટ કોપી લઈ લઈએ અને કરાવી. હા, હું
હા, પૈસા તમે લઈ લો.
લઈ લો પછી.
હા.